ગરીબોને ભોજન પીસીને શ્રદ્ધાંજલિ અર્પી હતી હિન્દી હૃદય સમ્રાટ અને શિવસેનાના સ્થાપક સ્વર્ગીય બાલા સાહેબ ઠાકરની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રદેશ પ્રમુખ

કરોડો હિન્દુ હૃદય સમ્રાટ કહેવાતા એવા બાલા સાહેબ ઠાકરેજીનો જન્મદિવસ ઉજવાની તક અમને ગુજરાત રાજ્ય શિવસેના પ્રમુખ તરીકે અને અમારા ગુજરાત રાજ્યના શિવસૈનિકોની આજે ઉજવણી કરી રહ્યા છે આ ઉજવણીમાં અમે લોકો આ ભૂખ્યાના ભોજનના કાર્યક્રમ હસ્તક ગરીબ લોકોને ભોજન પીરસીને ભોજન કરાવવાનું કાર્યક્રમ રાખ્યું છે અને બાલા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ જે આ અમારા સ સેવાકીય પ્રવૃત્તિથી જ થાય છે અને બાલા સાહેબના વિચારો હતા કે કોઈ બી દિવસ સમાજ કાર્ય કરો અને એ સમાજ કાર્યના આ ભાગરૂપે અમે કરવા માગીએ છીએ અને બાલા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અને બાલા સાહેબના આશીર્વાદ અમારા બધાને મળે એ મા ભવાનીના ચરણમાં પ્રાર્થના કરી છે જય હિન્દ જય ગુજરાત જય શ્રી રામ જય ભગવાન